શહેરના ટોપ થ્રી રોડ ડીમાર્ટ પાસે મિત્રને ઉતારવા આવેલા બે યુવકો પર જૂની અદાવતને લઈને ચાર શખ્સોએ હુમલો કરી દેતા આરોપીઓને પોલીસે દબોચ્યા. BHAVNAGAR શહેરના ટોપ થ્રી રોડ ડીમાર્ટ પાસે મિત્રને ઉતારવા આવેલા બે યુવાનો પર જૂની અદાવતને લઈને ચાર શખ્સોએ હુમલો કરી દીધો હતો. આ ઘટનામાં કલ્પેશભાઈ જેઠાભાઈ ચુડાસમાની સાથે અગાઉ ભણતી યુવતીનું નામ દર્શન જાળીલા નામના યુવકે લીધું હોવાને લઈને તેને ટપાડ્યો હતો. તેની દાજ રાખીને કલ્પેશ ચુડાસમા અને તેના મિત્રને આરોપી દર્શન જાળેલા, પરેશભાઈ જાળેલા, આકાશ નાંદવા અને સંજયભાઈ જાનીએ માર માર્યો હોવાની ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ફરિયાદના આધારે પોલીસે ચારેય ઈસમોને ઝડપી લઈ તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે રેડી મુદ્દામાલ સોળ બીજું કાંઈ આમાં નથી.
આમાં ન હોય. એમ લેટો.
તારે ચિંતા કરો.
તો પણ વનિતાબેનને ફોન કર્યો, બે હારે જ છે. આ એક જ ગાડીમાં છે, બ્રેઝા લઈને.
કોણ?
વનિતાબેન ને હરીશભાઈ.
ઉભો રહે વાત.
ના ના, અહીંયા પંચનામું કરે છે.
એટલે નહીં નો પડે, આવશે ફોન ઘડીક.
એ તો ભાઈ ઉપર.
હજી છે.